જય ભીમ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર
જય ભીમ. અમર રહો, અમર રહો.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર
અમર રહો, અમર રહો. બૌદ્ધ ધર્મ કી ક્યાં પહેચાન?
માનવ માનવ એક સમાન.
માનવ એક સમાન. અહીં તમે બાબા સાહેબ આંબેડકરની ભવ્ય પ્રતિમા જોઈ શકો છો કે જે વાદળી કલરના સૂટ બૂટમાં છે. તો વિગતે વિસ્તારથી આપણે સવજીભાઈ પાસેથી જ જાણશું.
મારું નામ સવજીભાઈ સાગઠીયા, બસપા ગોંડલ શહેર પ્રમુખ. લોકોમાં જાગૃતતા ફેલાય અને ઘર ઘર સુધી બાબા સાહેબ બૌદ્ધના વિચાર પોગે અને જે બાબા સાહેબનું સપનું હતું કે ભારત બૌદ્ધમય બને, કોઈ શિક્ષણ હોય, કોઈ પ્રસંગ હોય, અમે બાબા સાહેબને આગળ રાખી, બૌદ્ધને આગળ રાખી અને લોકોમાં પ્રેરણારૂપ બનતા હોય છે. તો મેં વિચાર્યું કે હું જે વિસ્તારમાં રહેતો હોઉં, હું જે ગામમાં રહેતો હોઉં, ત્યાં બાબા સાહેબની પ્રતિમા ખડી કરી શકું. તો મેં મારા કોઠા સૂઝથી આ પ્રતિમા બાબા સાહેબની હાથે બનાવી અને સિમેન્ટની બનાવેલી છે, સમાજને અર્પણ કરી.
સમાજથી જ આપણે રૂડા રૂપાળા છીએ.
સમાજ થકી હું રૂડો રૂપારો લાગ્યો અને સમાજે મને બહુ માન આપ્યું. મામલતદાર કચેરીએ કમ્પ્લીટ મંજૂરી મેળવી અને આ કામ કર્યું છે.
મંજૂરી લીધી આપણે.
માત્ર એક નાનો એવો ફોટો સામે જે પિલોર દેખાય થાંભલો, એમાં બાબા સાહેબનો એક ફોટો મૂક્યો હતો.
હા હા હા
સવજીભાઈ પાસે તેથી બાબા સાહેબનો ફોટો નહોતો.
નહોતો.
મારા શાળાના ઘરેથી, માવજીભાઈ ચાવડાના ઘરેથી ફોટો લાવી અને પહેલી જ વાર ત્યાં રાખ્યો. આહિસ્તા આહિસ્તા આજ સંસદ મોડલ જે દિલ્હીમાં છે એ જ મોડલ અમે આજ ખડું કરવામાં હરેક નાના મોટા સમાજના પ્રયત્ન કરતા લોકો સક્ષમ હતા, એને આમાં મદદ કરી, એ બદલ ધન્યવાદ, આભાર.
કે આજે બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમા છે, જે પૂર્ણ કદની અને વાદળી કલરના સૂટ બૂટમાં છે. તો મિત્રો, આ સિમેન્ટની બનાવેલી છે અને એમણે જાતે એનો ફર્મો બનાવી, ફર્મા વગર બનાવેલી છે.
ફરમા વિના બનાવેલી છે
મિત્રો, આ બહુ મોટી વાત કહેવાય.
અને બનાવવામાં મારે એને એક વર્ષ ગયું હતું.
તો આ પ્રતિમા બનાવવા માટે એક વર્ષનો સમય લાગ્યો હતો મિત્રો. તો એક વર્ષની અંદર આ તૈયાર થઈ છે અને તમે જોઈ શકો છો કે આ મૂર્તિ જે છે એની અંદર ભારતીય સંવિધાન બાબા સાહેબના હાથમાં છે અને ખીચામાં પેન પણ છે. ઝીણી ઝીણી વસ્તુનું એમણે ધ્યાન રાખી અને ખૂબ જ અભ્યાસ કરી અને બાબા સાહેબની આવી પ્રતિમા બનાવી છે. તો આવી પ્રતિમા મૂકવા બદલ આપણે સવજીભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે ગોંડલ વિસ્તારમાં વોરા કોટડા રોડ, આંબેડકર નગર, હુડકો ક્વાર્ટર સમાજના દરેક આગેવાનોને, સામાજિક વડીલોને, ભીમબંધુઓને, ધર્મપ્રેમી જનતાને ખૂબ ખૂબ સાધુવાદ પાઠવીએ છીએ
ખાલી સંસદ મોડલ બનાવ્યું છે, જેથી કરીને લોકોમાં પ્રેરણા આવે કે સંસદ મોડલની અંદર શું કાર્યક્રમ થતા હોય, સંસદમાં જવું શું કામ જોઈએ, આપણા હકની વાત, આપણા હિતની વાત જે ન ભણી શકે એ રાજકીય વ્યક્તિ બને, રાજકીય વ્યક્તિ બની અને સંસદમાં જઈને આપણો અવાજ ઉઠાવે માટે બનાવ્યું છે.
અને માટે આવું સંસદ મોડલ બનાવવામાં આવ્યું છે.
હા,
મિત્રો, બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું, જાઓ અપને ઘર કી દીવારો પર લીખ લો, હમ ઇસ દેશ કે શાસક.
તુમ્હેં ઇસ દેશ પર રાજ કરના હૈ. માન્યવર કાંશીરામ સાહેબે પણ જે બહુજન ભારતની વાત કરી છે, સમ્રાટ અશોકના ભારતની વાત કરી છે અને બહુજન સમાજ પાર્ટીની સ્થાપના કરી, બહેન કુમારી માયાવતીજીને 4 વખત મુખ્યમંત્રી બનાવ્યા. તો એ વાત પણ અહીં સવજીભાઈ કહેવા માંગે છે કે અહીં જે અમે સંસદ ભવન જે મોડલ બનાવ્યું છે, એ સંસદ ભવનના જે દ્રશ્યો તમે જોતા હોય એ જ દ્રશ્યો ગોંડલ ગુજરાતની અંદર આ દ્રશ્યો જોવા મળે છે. તો મિત્રો, આ બહુ મોટી વાત કહેવાય કે આવો નાનો વિચાર પણ એ બહુ મોટી ક્રાંતિ તરફ લઈ જાય છે. તો આવો તમને જે શ્રેષ્ઠ વિચાર આવ્યો છે, ફરીવાર આપણે એમને પૂછીશું કે હવે તમે આ જે નિર્માણ કર્યું છે સવજીભાઈ, તો હવે તમે શું મેસેજ આપશો, તમે શું કહેશો હવે?
જી, બાબા સાહેબે કીધું હતું કે સંસદની અંદર ઘૂસી જાઓ, પોતાને ખ્યાલ આવે કે ભાઈ આપણે સંસદની અંદર પોગી જાઉં તો આપણા હિતોની વાત કરી શકીશું, આપણા રક્ષણોની વાત કરીશું, આપણે બંધારણની વાત કરીશું, બંધારણના લડાઈની વાત કરીશું અને સર્વે સમાજના હિત માટે આ કાર્ય કર્યું છે.
ચોક્કસ ચોક્કસ.
અને જેને મને સાથ દીધો છે, નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય અને પોલીસ લાઈને પણ મને આમાં સાથ દીધો છે.
તો મિત્રો, બાબા સાહેબના શબ્દો છે
સગન ઘેરે ગામમાં ગયો નગર
કે જાગૃતિ કી આગ કો કભી બુઝને ના દેના. તો આ ગોંડલ ગુજરાતથી તમે જોઈ રહ્યા છો કે આ જાગૃતિની આગ અહીં જે સવજીભાઈ બૌદ્ધ છે તેમણે આ વાત કરી રહ્યા છે. તો મિત્રો, અહીં એ સમજવા જેવી બાબત છે કે કેવી રીતે અહીં આ કામ કરી રહ્યા છે. સંસદ મોડલ ખૂબ જ સુંદર છે, ભવ્ય છે, પરંતુ અહીં પણ આપણે સમાજના લોકોનો પણ સાથ સહકાર મળ્યો હોય તથા પ્રશાસન વહીવટી તંત્રએ પણ આપણને મદદ કરી હોય, તો એ અર્થે તમારો શું સંદેશ રહેશે?
મેં કીધું હતું કે મારી પાસે ફોટો પણ નહોતો, બાબા સાહેબના વિચાર હતા, ફોટો હતો, પણ અમે કારણોસર રાજકોટથી તે બહારથી બીજે રહેતા રહેતા ગોંડલમાં પ્રયાસ કર્યો. હું ગોંડલનો જમાઈ છું અને એના કારણોસર અહીં રોકાઈ ગયો અને કામ મારા પ્રગતિ, હું બાંધકામ કોન્ટ્રાક્ટર છું અને એ માવજીભાઈ સોમાભાઈ ચાવડાના ઘરેથી એક ફોટો લીધો અને એ અમે એક નાની એવી હોટીમાં બાંધી અને જે રેલીના સ્વરૂપે આ થાંભલે બાંધ્યો હતો એ માવજીભાઈ સોમાભાઈ ચાવડા મારી હાજર અત્યારે સમક્ષ ઊભા છે અને એના એ ફોટાને પ્રેરણાના રૂપથી અને મારી સૂઝબૂઝથી આવું એક નિર્માણ થઈ ગયું અને લોકોનો સાથ તમામ વરણ હોય, આટલામાં જે સમાજ રહેતો હોય એને નાની નાની મદદ કરી છે.
કરો, ચોક્કસ ચોક્કસ. ચોક્કસ.
કોઈએ સિમેન્ટની ઠેલી દીધી, કોઈએ રોકડા રૂપિયા દીધા, કોઈએ મદદ કરી, કોઈએ કામની મદદ કરી અને શ્રમદાન કર્યું.
શ્રમદાન કર્યું હોય.
સવજીભાઈ, રેતીનું ઉઘરાણું ક્યાંય કરતા નહીં. આ સંસદમાં જેટલી રેતી જોઈએ એટલી મારા તરફથી છે. 2300 રૂપિયાની ઈંટું મળતી હતી, 1000 રૂપિયા લેખે મને ટ્રેક્ટર લેખે આમાં ઈંટું નાખી ગયા અને હજી પૈસા મેં દીધા નથી. હું જીવતો હોઈશ તો આપીશ, મારા છોકરા પાસે ઉઘરાણા કરવાના નથી. હવે ફંડ થાય, ફાળો આવશે, પ્રોગ્રામ થાય તો આની માથે ભાર છે ઉતરશે.
ઉતરશે, ચોક્કસ ચોક્કસ
અને નગર હાલમાં મારું ઓપરેશન કરેલું છે એટલે આતરનું ઓપરેશન સક્સેસ હોય નહીં, છતાંય હું એમ કહું છું કદાચ જીવિત રહી જાય તો લોકોના પૈસા જેના બાકી છે એના મળી જાય છે, મજૂરીના બાકી છે એના મળી જાય.
ચોક્કસ ચોક્કસ. અને આપી જ દેવાના છે, કોઈ સવાલ નથી.
અને હું મારા છોકરાને કહેતો ગયો છું કે ફંડ ફાળો થાય તો એમાંથી લોકોને આપી દેજો. ઓપરેશનને મારે 10 કે 15 દી થયા છે, પણ આટલું બોલવાનું મને ડૉક્ટરે કીધું છે એટલે હું બોલ્યો હતો. અને મેં મારા ના સમાજને સાક્ષી રાખીને કીધું કે બોલું તો ફાયદો, મને કે 100 પેટીમાં તે ફાયદો, એટલે હું બોલી રહ્યો છું.
ધીમે ધીમે બોલો. કઈ તો સમાજ માટે એમણે જે કામ કરી રહ્યા છે મિત્રો, તો એમણે જે અહીં ધમ્મદાન મળ્યું છે, સમાજે સાથ સહકાર આપ્યો છે. જે માવજી દાદા છે કે આજે સંસદ મોડલ બની અને તૈયાર થઈ ગયું છે. મિત્રો, બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે જે ધર્મ આપણને અવસર આપતો હોય તો એવા ધર્મ માટે આપણે જીવ દેવા પણ તૈયાર છીએ, પરંતુ જે ધર્મ આપણી પરવા જ ન કરતો હોય તો એવા ધર્મની પરવા આપણે શા માટે કરવી જોઈએ? તો મિત્રો, બાબા સાહેબનો એક એક સ્ટેટમેન્ટ આપણે વાંચવું જોઈએ, સમજવું જોઈએ. અહીં ગોંડલ ગુજરાત ખાતે સવજીભાઈ જે બહુજન સમાજ પાર્ટીના એક પ્રતિષ્ઠિત આગેવાન છે, તો આપણે એમને પૂછીશું કે તમારો અંતિમ સંદેશ શું રહેશે?
પહેલા તો હું બહુજન સમાજ પાર્ટીનો ખૂબ ખૂબ આભારી છું, કેમ કે ચાર ચાર વખત મને ગોંડલની અંદર શહેર પ્રમુખ તરીકે હોદ્દો આપી અને આ પાર્ટીએ મને હકદાર બનાવ્યો અને આવા નિર્માણ કરવા માટે જે મને અધિકારીઓ પાસે જવાનો તક મોકો મળ્યો અને જે પાર્ટીના હિસાબે જે અધિકારીઓ અને લોકોએ મને માન સન્માન આપ્યું એ બદલ હું આ પાર્ટીનો ખૂબ ખૂબ આભારી છું, ધન્યવાદ છે.
શું વાત છે?
હું એક મામૂલી માણસ હતો અને છતાંય બાબા સાહેબની પ્રેરણાથી અને બુદ્ધની કૃપાથી આવું એક નિર્માણ કરી રહ્યો અને આ નિર્માણની અંદર જેટલું સેન્ટિંગ કામ કરવામાં આવ્યું હતું એ સગનભાઈ નાગજીભાઈ સાગઠીયા મારો ભાઈ, એને આ કરી દેવામાં આવ્યું છે.
કરી શકાય છે.
અને તમામ વસ્તુની અંદર હરેક વ્યક્તિનો નાનો મોટો ફાળો હોય છે અને અમારી પાસે રોકડ રકમ કાંઈ છે નહીં, અને હોય તો તાત્કાલિક વાપરી નાખી છે, સિમેન્ટ હોય તો વાપરી નાખી છે. હાલમાં આ ગેટનું કામ અધૂરું પડ્યું છે, જે આ ગેટના પૈસા હતા એટલે અમે વાપરી નાખ્યા. હવે આવનારા દિવસોની અંદર અમે અહીંયા આંબેડકર દ્વાર બનાવશું.
પ્રશાસનનો કેવો સાથ મળ્યો તમને? જે વહીવટી તંત્ર
પ્રશાસનમાં લોકોએ જે અમને આ પેવર બ્લોક નાખી દીધા હોય, અમે કોઈ પાર્ટીના કે કોઈ પક્ષના વિરોધી નથી, સાથ સહકાર આપ્યો છે એને અમે આભાર છે, એનો ધન્યવાદ છે.
નહીં, સાથ સહકાર આપણને જે મળ્યો હોય.
ગોંડલ નગરપાલિકા જેને અમને વારંવાર અમે રજૂઆત કરી કે હાલો ભાઈ આ સફાઈ કામ કરવાની છે, તો ફટ દઈને સફાઈ કામના કર્મચારીઓ આવી જાય.
આવી જાય.
આ પેવર બ્લોક નાખવાના હતા, જે 3 લાખ વાપરવાનો હતો એ જગ્યાએ અમને 3.5 લાખ વાપરી દીધો. અને બીજું, હું કોઈ પ્રશાસન કે પાર્ટીના વખાણ નથી કરતો, જેને કામ કર્યું છે એનો આભાર માનું છું, એને ધન્યવાદ આપું છું, એને લાખ લાખ વંદન કરું છું.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
આ ફરતો વૈંડો રહ્યો, એ વૈંડો નહોતો થતો, એ વારંવાર વૈંડાની રજૂઆત કરી એટલે આ ફરતી ફેન્સિંગ દિવાલ કરી દેવામાં પ્રશાસનનો પૂરેપૂરો મોકો છે. અને બીજું કે જે આ રોડમાં ગણેશ ઉત્સવ નીકળ્યો ત્યારે ખાડા ખબડા અને ગણપતિ ઝોલા ખાતા જતા હોય ખાડામાં, તો ભગવાનને છેતરવાના ધંધા કરતા હતા. એવી મેં રજૂઆત કરી કે આ રોડ 1 વર્ષની અંદર થઈ જવો જોઈએ અને વારંવાર પીડબ્લ્યુને નગરપાલિકાને અરજી કરવાથી એને 2 મહિનાની અંદર તાત્કાલિક ધોરણે એરપોર્ટ જેવો રોડ આ બનાવી દીધો અને તાત્કાલિક પટડી ભરવામાં મેં પરમદી ફોન કર્યો એટલે તાત્કાલિક પટડી પણ ભરી દેવામાં આવી.
બરાબર.
એ બદલ અમે આ વહીવટી તંત્રનો અને નગરપાલિકાનો અને પીડબ્લ્યુનો અને જે કોઈ અધિકારી મારી વાત સમજી સાંભળી અને અમલમાં લીધી હોય એને લાખ લાખ વંદન, ખૂબ ખૂબ અભિનંદન. જય ભીમ, નમો બુદ્ધાય.
ખૂબ સરસ વાત કરી. એમની જે માંગણીઓ હતી પ્રશાસને પણ સ્વીકારી છે. તો આપણે એમને જે સમાજના મોભી લોકોની વાત કરી કે કેવી રીતે એમણે મદદ કરી છે, તો આ ગેટનું કામ પણ બાકી છે, તો એમણે જે સાથ સહકાર મળ્યો છે આપણે સૌને ખૂબ ખૂબ સાધુવાદ પાઠવીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે અહીં આ સંસદ મોડલ બનાવ્યું છે મિત્રો.
હજી એક અમારે
તો આપણે પણ સાથ સહકાર આપવો જોઈએ અને સવજીભાઈને જ્યાં પણ જરૂરિયાત ઊભી થાય તો આપણે સાથ સહકાર આપવો જોઈએ, કારણ કે સમાજ માટે જ આ કામ કરી રહ્યા છે.
હજી
અંતિમ એમની ઈચ્છાઓ શું છે, એવો હવે આગળ શું કામ કરવા માંગે? તમે આગળ હવે શું કામ કરવા ઈચ્છો?
હું આવા અવારનવાર અહીંયા એક સારા પ્રોગ્રામ થાય, લોકોમાં શિક્ષણની વ્યાખ્યા વધે અને હરેક લોકો ભણતર ગણતર ભણી અને પોતપોતાના કોઈ પણ સમાજ હોય એના દીકરા સારા નોકરી ધંધા કરે, ઉદ્યોગપતિ બને અને કોઈ નો કોઈ કાંઈ કરી શકે તો રાજકીય વ્યક્તિ બની અને લોકોને ઉપયોગ કરી કે રાજકીય વ્યક્તિ ન બને તો સમાજ સેવક બની અને કામગીરી કરે એવી અમારી આશા છે.
જાગૃતિ આવે કરે.
અને આ બધી પ્રેરણા મારે ભગવતપરાની અંદર જે અમારો સમાજ રહે છે મોટો, એની અંદર હરેક વ્યક્તિઓ જે પદ અધિકારી હોય કે પ્રમુખો હોય કે આપણા સમાજના મોટા મોભી હોય, એ લોકોનો મને પૂરેપૂરો સાથ સહકાર છે. એના કારણોસર હું આ ગુજરાત ગોંડલની અંદર સંસદ મોડલ બનાવવામાં સક્ષમ છું. જે લોકોએ કાંઈ દીધું લીધું હોય, જેને નથી દીધું એનોય આભારી છું, દીધું છે એનોય આભારી છું, પણ સાથ દીધો ને એને તો હું લાખ લાખ વંદન કરું છું ને સલામ કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય.
તો આ ગોંડલ ગુજરાતથી તમે જોઈ રહ્યા છો કે સંસદ મોડલ જે બનાવ્યું છે, ખૂબ ખૂબ અભિનંદન. તેઓ બીમાર છે પરંતુ આપણે એમને પણ લાંબુ આયુષ્ય મળે અને એમની તંદુરસ્તી સચવાય એટલા માટે આપણે શુભકામના પાઠવીએ છીએ અને મંગલ કામનાઓ કરીએ છીએ કે લાંબુ આયુષ્ય મળે તમને. તો મિત્રો, ભીમ કી આવાજ યુટ્યુબ ચેનલમાં આપ સૌ દર્શકોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો. બાબા સાહેબ આંબેડકરે જે કહ્યું હતું કે હું ધન્યવાદ આપું છું કે જેના મુખમાંથી સમાજ નામનો શબ્દ જન્મે છે. તો મિત્રો, આ ગોંડલ જે સંસદ મોડલ છે ત્યાં એવા લોકો ઊભા છે કે જેમને બાબા સાહેબ આંબેડકર ધન્યવાદ આપે છે કે એમના મુખેથી સમાજ નામનો શબ્દ જન્મ્યો છે. તો આ બહુ મોટી વાત કહેવાય.
અહીંયા સુધી ગોંડલની અંદર જે આ વાત સાંભળી અને ભંતેજીએ એને જે ભલામણ કરી કે ગુજરાત ગોંડલની અંદર જોવાલાયક એક સ્થળ છે, તો અત્યારે અમારી મુલાકાત લીધી ગોવર્ધન બૌદ્ધે, તો એના બદલ હું લાખ લાખ વંદન કરું છું, એને સાક્ષાત પ્રણામ કરું છું કે જે આવા મેસેજો દુનિયાની અંદર ફેલાવવાની કોશિશ કરે છે, પ્રયત્ન કરે છે, એવું કાયમી એની માટે પ્રેરણા રહીએ. આભારી થાવ છું, ખુશી થાવ છું.
ખૂબ ખૂબ એમનો ઉત્સાહ વ્યક્ત કરે છે કે આપણા ઘર માટે નહીં, આપણા પોતાના માટે નહીં, પરંતુ આ સમાજની વાત છે. સંસદ મોડલ બનાવવામાં આવ્યું છે. તો અહીં જે કે સેન્ટિંગનું કામ હોય, રેતી કપચીનું કામ હોય, તથાગત બુદ્ધે જે 10 દાન પારમિતાઓ આપેલી છે, તો બહુ મોટી વાત કહેવાય. તો ભાઈને જ આપણે પૂછીએ ને એમનો પરિચય.
જય ભીમ, નમો બુદ્ધાય. મારું નામ છગનભાઈ નાગજીભાઈ સાગઠિયા. અમે જે કાંઈ આ અમારું નિર્માણ, અમારું બાબા સાહેબનું સંસદ ભવન મોડલનું નિર્માણ થતું હતું, એની અંદર સંપૂર્ણ જે અમે ઊભા છે પાયામાંથી સંપૂર્ણ ઉપર સુધી આરસીસી કામમાં કરવા માટે જે કાંઈ અમારી પાસે સેન્ટિંગ કામ છે, સામાન છે, તો થોડું બધું જે કાંઈ અમારાથી બની એટલી મહેનત અમે કરી છે. આની અંદર યોગદાન અમે આપેલ છે. હું એક નહીં, મારા છોકરા છે, પછી અમારા મિત્ર કોઈ પણ હોય, એ બધા સાથે રહીને અમે આ બધું કાર્ય કરેલું છે. અને અમારા મોટા સવજીભાઈ સાગઠિયા છે, પછી આ આંબેડકર બે કરવા માટેના બે કોલમ ઊભા કરેલા છે, એ કોલમનું કામ પણ અમે કરેલું છે. અને અમારો સર્વ પરિવાર, એક નહીં, સમગ્ર આપણા દલિત સમાજ છે એ આપણો પરિવાર છે.
સમાજ આખો.
એ તમામ પરિવાર થકી આ કાર્ય થાય છે. જય ભીમ, નમો બુદ્ધાય.
કે સમાજ છે એ આપણો પરિવાર છે. મિત્રો, આ બહુ મોટી વાત કહેવાય કે શું આપણા બાળ બચ્ચા, પતિ પત્ની અને મા બાપ આટલો જ આપણો પરિવાર છે? તો અહીં મને પણ નવું જાણવા મળ્યું. મિત્રો, આપણે વાતો તો ઘણી બધી કરતા હોઈએ છીએ, પરંતુ ઝીણી ઝીણી વાતો છે એ બહુ મોટો સંદેશ આપતી હોય છે.
મારા ઘરના છે એટલે
બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે મુઝે પઢે લિખે લોગોને ધોખા દિયા હૈ. તો આજે આપણે એવા જે વ્યક્તિ છે કે જ્યારે બાબા સાહેબ આંબેડકર પોતાના જન્મ દિવસે ભીમા કોરેગાંવ એ અભણ લોકોને સલામી આપવા જતા હતા, તો આજ તમે એવા શિક્ષિત વ્યક્તિ છો કે તમારું જે દાન છે એ એળે જવાનું નથી, બહુ મોટું કામ કર્યું છે. તો ગોંડલ ગુજરાતની અંદર એમણે એ વાત કરી કે અહીં સંસદ મોડલ બનાવવામાં આવ્યું છે અને બહુ મોટું યોગદાન છે. આ બહુ મોટી વાત કહેવાય કે જે સંસદ મોડલ બનાવવામાં આવ્યું છે, જે ગુજરાત ગોંડલ ખાતે અહીં સવજીભાઈ તથા તેમના ધર્મપત્ની ઉપસ્થિત છે. તો મિત્રો, બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે હું જે તે સમાજની પ્રગતિનું આંકલન એ વાત ઉપરથી કરું છું કે એ સમાજની મહિલાઓએ કેટલી પ્રગતિ કરી છે, એ મહિલાઓનું કેટલું યોગદાન છે. તો આ સમયે મીનાબેન પણ અહીં ઉપસ્થિત છે.
આ નારી જગતને પૂરેપૂરો ન્યાય મળ્યો છે અને એ બદલ મને મારા પરિવારમાંથી નારીનો સાથ સહકાર મળ્યો હોય. હું અહીંયા કાંઈ પણ કામ કરતો હોઉં, થોડા ઘણું ખર્ચ કરતો હોઉં, તો એની અંદર કોઈ દી કહેવામાં નથી આવ્યું કે આ એટલે આમાં ન બગાડાય, કે આમાં આ પૈસા ન બગાડાય, આવું ખર્ચ ન કરાય, આવું ઘરે કરી તો વેંડો સારો થઈ જાય. પણ છતાંય અમે બાબા સાહેબનું કાયમી કામ કરતા રહ્યા છે. એની અંદર મને સાથ સહકાર પૂરેપૂરો મળ્યો છે. અને હજી અવારનવાર પ્રોગ્રામ કરતો હોઉં કે મારા ઘરે 2, 5, 10, 20 મહેમાન હોય તોય કોઈ દી રસોઈની કમી નથી પડી. અને સત્તા પરિવર્તન યાત્રાની જેથી રેલી આવી હતી તેથી આખી રેલીનો જ અહીંયા ઉતારો ઘરે હતો અને જમણવાર ને નાવા ધોવાની સગવડ હતી. જય ભીમ, નમો બુદ્ધાય.
ખૂબ સરસ વાત કરી એમણે, એમના ધર્મપત્નીનો સાથ સહકાર મળ્યો. ખૂબ ખૂબ સાધુવાદ, ખૂબ અભિનંદન, ખૂબ આગળ વધો, પ્રગતિ કરો. સૌને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.